સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે સંખ્યાઓનું વર્ગીકરણ જોવાના છે. અહીંયા એવા ટર્મ્સ આપેલા છે કે જે સમજવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે જ્યારે આગળ દાખલા સોલ્વ કરતા આવીશું ત્યારે આવા શબ્દો આપણને ક્યારેય હેરાન કરે નહીં. આ વસ્તુને સમજવું ખૂબ જ જરૂરી છે, જે એક બેઝિક છે અને તમારા મેથ્સને ખૂબ જ સારું બનાવી શકે છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યા આપણે કોને કહીશું? તો પ્રાકૃતિક સંખ્યા તો પ્રાકૃતિક સંખ્યા હંમેશા એકથી ચાલુ થશે, એક, બે, ત્રણ અને અનંત સુધી ચાલુ ને ચાલુ રહેશે, બરાબર છે? અને તમારે આ જ રીતે યાદ રાખવાનું છે, તો તમે ક્યારેય ભૂલશો નહીં. પ્રાકૃતિક સંખ્યા તો એકથી ચાલુ થશે. હવે પૂર્ણ, જો પ્રાકૃતિક સંખ્યા છે, હવે એને પૂર્ણ કરવી હોય તો કંઈ નહીં, આગળ એક જીરો ઉમેરી દો, તો જીરો, એક, બે, ત્રણ એવી રીતે અનંત જવાનું, બરાબર છે? હવે જુઓ પૂર્ણાંક સંખ્યા, તો પૂર્ણાંક સંખ્યામાં આપણે શું કરવાનું છે? તો પૂર્ણ સંખ્યા તો આવશે જ, બરાબર? હવે એની અંદર તમારે ઋણ સંખ્યાઓ મતલબ માઇનસ સંખ્યાઓ એડ કરવાની છે, માઇનસ વન, માઇનસ ટુ એવી રીતે અનંત સુધી, બરાબર છે? હવે જુઓ આગળ આપણે જોઈશું વાસ્તવિક સંખ્યા. તો વાસ્તવિક સંખ્યાનો મતલબ થશે કે એમાં તમામ સંખ્યાઓ આવી જશે. તમામ સંખ્યાઓ એનો મતલબ શું થશે? તમે કોઈ પણ પ્રકારની સંખ્યા જુઓ, બરાબર છે, તે બધી વાસ્તવિક સંખ્યા કહેવાશે, બરાબર છે? હવે તમે એને અલગ રીતે સમજી શકો, જેમ કે એના માટે આપણે પહેલાં સંમેય સંખ્યા સમજવું પડશે. હવે સંમેય સંખ્યાનો મતલબ શું થાય? તો સંમેય સંખ્યા એટલે એવી સંખ્યા જેને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. હવે પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય આવું જ્યારે વિદ્યાર્થીઓ વાંચે ને એટલે એમને વધારે કન્ફ્યુઝન થતું હોય છે. પણ આનો એકચ્યુઅલી મતલબ શું છે કે માની લો આપણે કોઈ સંખ્યા લઈએ પાંચ, તો હંમેશા ધ્યાન રાખજો જે ઉપર હોય ને તો અહીંયા પીના આપણે અંશ કહીશું અને ક્યુના આપણે કહીશું છેદ, બરાબર છે? અહીંયા આપણે પાંચ લીધા, બરાબર છે? તો પાંચની નીચે કંઈ ના હોય એટલે છેદમાં એક તો હોય જ. તો તમે જુઓ આ પી બાય ક્યુ સ્વરૂપમાં છે, બરાબર છે? તો આનો સમય સંમેય સંખ્યામાં થશે. એવી રીતે કોઈ પણ સંખ્યા લો, પાંચ અપોન ત્રણ, તો જો આ પી બાય ક્યુ સ્વરૂપ જેવું લાગે છે તો સંમેય સંખ્યા થઈ જશે. હવે વિદ્યાર્થીઓ હંમેશા કન્ફ્યુઝનમાં સંમેય અને અસંમેયમાં કન્ફ્યુઝનમાં રહેતા હોય છે, બરાબર છે? તો આજે આપણે એનું કન્ફ્યુઝન દૂર કરી દઈશું. અસંમેય સંખ્યાનો મતલબ શું થાય? તો તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની, કોઈ કિંમત જો કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહેતી હોય, બરાબર છે, તો એ અસંમેયમાં જશે. જેમ કે તમે માની લો આપણે ચાર પોઈન્ટ થ્રી ટુ વન ફાઇવ સિક્સ સેવન આવી રીતે જો કન્ટિન્યુ આ સંખ્યા ચાલુ ને ચાલુ રહેશે તો એને આપણે અસંમેય ગણીશું, બરાબર છે. હવે એક એવો ક્વેશ્ચન છે કે બાવીસ અપોન સાત અને પાઈ, આમાંથી સંમેય કયું અને અસંમેય કયું, બરાબર છે. તો આની અંદર બધાને બહુ જ કન્ફ્યુઝન રહેતું હોય છે. આજે આ કન્ફ્યુઝન આપણે દૂર કરીશું. દેખો, બાવીસ સપ્તમાંશ એ આખા પાઈની કિંમત છે, બાવીસ સપ્તમાંશ, બરાબર છે. તો બાવીસને આપણે પી સ્વરૂપે કહી શકીએ અને સાતને ક્યુ સ્વરૂપે, તો આ સંમેય સંખ્યા બનશે. પણ જ્યારે તમે પાઈના કિસ્સામાં જોશો તો તમે એક વસ્તુ જુઓ, પાઈના છેદમાં કંઈ ના હોય એટલે એક હોય, બરાબર છે. હવે જુઓ, પાઈ, પાઈનો મતલબ શું થાય કે ઉપર બાવીસ સપ્તમાંશ આખી કિંમત આપી છે, બરાબર છે. તો આ તમારે આનો ભાગાકાર કરવાનો છે. હવે તમે જ્યારે આનો ભાગાકાર કરશો ને તો ત્રણ પોઈન્ટ ચૌદ અને કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહેશે ભાગ્યા એક. હવે મેં એક વસ્તુ કીધી કે કોઈ પણ સંખ્યા જો કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહે તો એ તમારે થઈ જશે અસંમેય સંખ્યા. કઈ સંખ્યા થઈ જશે મિત્રો? અસંમેય સંખ્યા, બરાબર છે. તો હું આશા રાખું છું કે સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા વચ્ચે તમને ભેદ પરખાઈ ગયો હશે, બરાબર છે. હવે જો બીજો એક આપણે થોડાક એક્ઝામ્પલ લઈએ, જેમ કે માની લો કે વર્ગમૂળમાં ચાર છે, બરાબર છે. તો વર્ગમૂળમાં ચાર છે તો તમે એનું વર્ગમૂળ કરી શકો, તો આને તમે બે, આનો જવાબ આવશે તો બે ભાગ્યા એક, તો આ કઈ સંખ્યા થશે? તો આ સંમેય સંખ્યા. કેમ સંમેય સંખ્યા? કારણ કે આને પી બાય ક્યુ સ્વરૂપમાં તમે દર્શાવી શક્યા, બરાબર છે. હવે જુઓ, ધારો કે રૂટ ટુ, તો રૂટ ટુનું વર્ગમૂળ નથી થતું, તો એક વસ્તુ આપણે હંમેશા ધ્યાન રાખવાનું, જેનું વર્ગમૂળ તમે કરી શકતા નથી, જેનું વર્ગમૂળ તમને ખબર નથી, બરાબર છે, મતલબ કે તમે કરી શકતા નથી, તો હંમેશા એનો જવાબ છે ને પોઈન્ટમાં આવતો હશે, તો વન પોઈન્ટ ફોર આવી એ અનંત સુધી ચાલ્યા કરે, બરાબર છે. તો હંમેશા ધ્યાન રાખવાનું, જેનું વર્ગમૂળ નથી થતું, બરાબર છે, એ તમારે થઈ જશે અસંમેય, બરાબર છે. હવે જો બીજો એક ઉદાહરણ લે, રૂટ નવ, બરાબર છે. તો નવનું વર્ગમૂળ શું થાય? ત્રણ થશે, બરાબર છે. પણ રૂટ દસ તમને નથી ખબર, બરાબર છે, કારણ કે તમે ત્રણનો વર્ગ નવ કરો તો ચારનો વર્ગ સોળ થઈ જાય છે, બરાબર. સોળનું તમને ખબર છે કે ચાર થાય, બરાબર છે, પણ દસનું તમને ખબર નથી, અગિયારનું નથી ખબર, બારનું નહીં, તેરનું નહીં, ચૌદનું નહીં, પંદરનું નહીં, તો એના હંમેશા જવાબ છે ને આવી રીતે કંઈક ના કંઈક પોઈન્ટમાં આવશે અને કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહેશે, બરાબર છે. અનંત એ સંખ્યા જતી રહેશે, બરાબર છે, એટલે એ સંખ્યા થઈ જશે અસંમેય, બરાબર છે. તો આના પરથી હું તમને એક ટાસ્ક આપવા માગીશ, તો તમે ખાસ આ ટાસ્ક પૂરો કરશો એવી હું આશા રાખું છું, બરાબર. તો હું તમને હવે થોડાક એક્ઝામ્પલ આપું, તો તમારે સોલ્વ કરીને કોમેન્ટ બોક્સમાં એના જવાબ લખવાના છે. બસો પચીસ સંમેય છે કે અસંમેય?
બસો છવ્વીસ સંમેય છે કે અસંમેય? ચારસો છોતેર સંમેય છે કે અસંમેય? છસો સત્યાવીસ સંમેય છે કે અસંમેય? તો તમારે આની વચ્ચે તફાવત બનાવવાનો છે અને જરૂરથી કોમેન્ટમાં લખવાનો છે કે કયો અસંમેય છે અને કયો સંમેય છે. બરાબર છે? હવે આપણે આગળ જઈએ. અવિભાજ્ય સંખ્યા. તો આપણને કેમ નહીં ખબર પડશે કે કોઈ સંખ્યા અવિભાજ્ય છે કે નહીં? તો માની લો કે આપણને કોઈ એમ પૂછે છે પાંચ અવિભાજ્ય સંખ્યા છે કે નહીં, તો તમારે શું કરવાનું? એક અને પાંચ લખી દો. બરાબર છે? હવે તમારે એકથી પાંચ સુધી જવાનું, એટલે મતલબ બે લો, ત્રણ લો, ચાર લો. બરાબર? આ ત્રણમાંથી જો પાંચ ભગાતા હોય તો એ વિભાજ્ય થશે અને નથી ભગાતા તો એ અવિભાજ્ય થઈ જશે. બરાબર છે? તો અહીંયા તમે બંને સમજી જશો, અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા વચ્ચેનો ભેદ તમે આરામથી સમજી શકશો. હવે ચલો માની લઈએ આપણે નવ લઈએ. બરાબર? તો મેં તમને શું કીધું, તમારે એક લેવાનું, નવ લેવાનું અને આની વચ્ચે બધી સંખ્યાઓ લેવાની. બરાબર છે? અને એમાંથી કોઈ એક પણ વડે જો તમે એને ભાગી નાખો તો એ તમારે થઈ જશે વિભાજ્ય. પણ જો નથી ભગાતું, તમે અહીંથી ચાલુ કર્યું એકથી અને નવ સુધી પહોંચો છો પણ એકેય સંખ્યા વડે વચ્ચેથી ભગાતું નથી તો એ તમારી અવિભાજ્ય થઈ જશે અને ભગાય છે તો એ થઈ જશે વિભાજ્ય સંખ્યા. જેમ કે તમે એકથી નવમાં જાઓ છો તો વચ્ચે આવશે ત્રણ. બરાબર છે? તો ત્રણ વડે નવ ભગાઈ જશે તો અવિભાજ્ય થઈ ગઈ. પણ જો નથી ભગાતું તો તમારે અવિભાજ્ય થશે. એવી રીતે તમે સાત લઈ લો. બરાબર છે? તો મેં શું કીધું, એકથી સાતમાં સાત સુધી આપણે જવાનું, એ વચ્ચે બે, ત્રણ, ચાર, પાંચ. તો તમે જુઓ બે વડે સાતને ના ભાગી શકાય, ત્રણ વડે સાતને ના ભગાય, ચાર વડે નહીં, પાંચ વડે ના ભાગી શકાય. સમજ્યા તમે? તો આના પરથી તમને ખબર પડશે કઈ સંખ્યા અવિભાજ્ય છે, કઈ વિભાજ્ય. ચલો હવે આગળ બીજી એક સંખ્યા જોઈએ, યુગ્મ સંખ્યા. તો યુગ્મ તો તમને શબ્દ પરથી જ ખબર પડતી હશે, જોડકું. તો હંમેશા ધ્યાન રાખવાનું કે યુગ્મ સંખ્યા એટલે બેકી સંખ્યા. હવે બેકી સંખ્યા કઈ રીતે? તો જેનો એકમનો અંક બે, ચાર, છ, આઠ, જીરો હોય, બરાબર છે, એ બધી બેકી સંખ્યા થાય. અને એવી જ રીતે અયુગ્મ સંખ્યા, તો અયુગ્મ સંખ્યા કોને કહીશું? તો અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા. તો એકી સંખ્યા એટલે કઈ સંખ્યાઓ થશે? તો જેનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત, નવ હોય તો એ તમારી એકી સંખ્યા થશે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં મજા આવી હશે અને તમને આપણે જે બી ટોપિક ચાલ્યો છે સંખ્યાઓનું વર્ગીકરણ, એમાં તમને જરૂરથી કંઈક જાણવા મળ્યું હશે. બરાબર છે? લાસ્ટમાં આપણે એક આ વાસ્તવિક સંખ્યા જોઈ લઈએ. તો વાસ્તવિક સંખ્યાની અંદર બધી જ સંખ્યાઓ આવી જશે, પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સંમેય, અસંમેય, બધું જ. કોઈ બી સંખ્યા તમે પકડી લો એ બધી શેમાં આવશે? વાસ્તવિક સંખ્યામાં. બરાબર છે? Thank you.